નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. જમીન ફાડીને નીકળ્યું 2 લાખ કિલો સોનું. ભારતમાં આ રાજ્યમાં બનશે હવે KGF. જી હા મિત્રો, ઓડિશામાં હવે ભારતનું નવું સોનાનું કેન્દ્ર બનવા તરફ આગળ વધી રહ્યું છે. તાજેતરમાં જ ઘણા જિલ્લામાં સોનાનું ભંડાર પુષ્ટિ થઈ છે. આ માહિતીમાં ખુદ ભૂસ્તરશાસ્ત્રી સંરક્ષણ દ્વારા આપવામાં આવી છે. આ પછી રાજ્ય સરકાર દ્વારા ખાણકામ મંત્રી અને વિધાનસભામાં પણ આ વિશે વાત થઈ છે. જો કે ત્યાં કેટલું સોનું છે તે અંગે કોઈ દાવો કરવામાં આવ્યો નથી, પરંતુ એવું કહેવામાં આવે છે કે આ સોનાનો ભંડાર 10થી 20 મેટ્રિક ટન હોઈ શકે છે. જી હા મિત્રો, ઓડિશાના અંદર દેવગઢ, સુંદરગઢ, નગમપુર, દેવા, અંગુલા અને કોરાપુટ ભંડાર મળી આવ્યો છે. આ ઉપરાંત મયુરભંજ, મલકાનગીરી, સંબલપુર અથવા બૌદ્ધ હજુ પણ સોનાનો ભંડાર શોધ ચાલી રહ્યો છે. માર્ચ 2025માં રાજ્યમાં ખાણકામ મંત્રી બિભૂતિ ભૂષણ જૈને વિધાનસભામાં આ માહિતી આપી છે. જે સ્થળોમાં સોનું મળી આવ્યું છે જેવું પુષ્ટિ થઈ છે, ત્યાં સુધી કેટલું સોનું મળી આવશે તે અંગે સત્તાવાર માહિતી આપી નથી, પરંતુ મીડિયામાં સપોર્ટથી નિષ્ણાતનો દાવો કરી રહ્યા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.